નમસ્કાર, બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર. સોની ટીવી પર પ્રસારિત થતો શો કોન બનેગા કરોડપતિમાં સુરતનો સત્તાવીસ વર્ષીય યુવક ઉત્કર્ષ બક્ષી છ લાખ પચાસ હજાર જીત્યો. અમિતાભ બચ્ચન સાથે હોટ સીટ પર બેસવાની ક્ષણ જિંદગીની યાદગાર ક્ષણ બની હોવાનું ઉત્કર્ષ બક્ષીએ જણાવ્યું. સુરતનો ઉત્કર્ષ બક્ષી ટેલિવિઝનના KBC ના શોમાં ચમક્યો છે. ઉત્કર્ષ છેલ્લા સાત વર્ષથી કોન બનેગા કરોડપતિના શોમાં જવા માટેની તૈયારી કરતો હતો. તો તેણે KBC ના સોળ સવાલોમાંથી તેર સવાલો આપ્યા હતા, જેમાં તેને તેરમો સવાલ ખોટો પડતા છ લાખ પચાસ હજાર જીત્યો છે. આ પહેલા ઉત્કર્ષે સાત વર્ષમાં ખૂબ જ મહેનત કરી હતી. આ મહેનતના કારણે KBC ના શોમાં જવા પહેલા ચાર રાઉન્ડની જીકેની ઓનલાઈન એક્ઝામ આપી હતી, જેમાં એક રાઉન્ડ તેને પોતાના ઘરે બેસીને આપી હતી. ત્રણ રાઉન્ડ KBC ના શોમાં આપી હતી, જ્યાં સાતસોથી વધારે સ્પર્ધકો તેમની સાથે હતા. તમામ રાઉન્ડ પૂર્ણ કર્યા બાદ ઉત્કર્ષ KBC ના હોટ સીટ પર બેસવાનો તેને મોકો મળ્યો હતો. તો વધુમાં તેણે જણાવ્યું કે હું નાનો હતો ત્યારથી જ KBC નો શો જોતો હતો, એટલે મને ઈચ્છા થઈ હતી કે હું પણ KBC ના શોમાં જાઉં. ઉત્કર્ષ અને અભિનેતા અમિતાભ બચ્ચન વચ્ચે ગુજરાતને અને સુરતને લઈ ઘણી ચર્ચાઓ થઈ હતી, જેમાં અમિતાભ બચ્ચને જણાવ્યું હતું કે ગુજરાત સાથે મારો નાતો જોડાયેલો છે. ઉત્કર્ષના પિતા વ્યવસાયે વકીલ છે અને તેમની માતા હાઉસવાઈફ છે. તો સત્તાવીસ વર્ષે ઉત્કર્ષ બક્ષી ફ્રેન્ચ આઈઆઈટીમાં એક એચઆર બીપી તરીકે નોકરી કરે છે. તો ઉત્કર્ષ બક્ષીને સંગીતનો પણ શોખ હોવાનું તેઓએ જણાવ્યું હતું.
મારું નામ ઉત્કર્ષ બક્ષી છે.
સુરતમાં કઈ જગ્યા પર?
સુરતમાં હું અડાજણ વિસ્તારમાં ગંગેશ્વર મહાદેવ રોડ પર રહું છું.
જી, આપ KBC જઈને આવેલા છો, કેવી રીતે આ તમારી જર્ની પૂરી?
તો KBCમાં હું સાત વર્ષથી પ્રયાસ કરી રહ્યો હતો અને એમાં મેં ચાર વાર ઇન્ટરવ્યૂ આપ્યા અને આ ચોથી વારે મારું ફાઇનલી સિલેક્શન થયું છે. એપ્રિલ મહિનામાં એ લોકો ટીવી પર સવાલ પૂછે, તેના સવાલોના જવાબ આપણે આપવાના હોય. વોટ્સએપ, એ લોકોની એપ્લિકેશન હોય સોની લીવ અથવા તો એસએમએસ થ્રુ. મારા ઘરમાં જેટલા પણ મોબાઈલ હતા બધા થ્રુ જવાબ આપ્યા અને એમાં એક નંબર પરથી કોલ આવ્યો. એ કોલ આવવામાં પણ પછી એક બીજા બે સવાલ એ લોકો પૂછે છે, જેના સાચા જવાબો આપવાના હોય છે અને પછી આપણને એક ઓડિશન માટે કોલ આવે છે. એને ઇન્ટરવ્યૂ ઓડિશન રાઉન્ડ કહેવાય છે, જ્યારે જેમાં આપણે મુંબઈ જવાનું હોય છે. તો હું બેંગ્લોરથી મુંબઈ ગયો હતો અને લગભગ સવારે આઠ વાગે તે જગ્યાએ પહોંચ્યો અને અમારી જીકે ટેસ્ટ લેવામાં આવી હતી. એ જીકે ટેસ્ટમાં અમે છસોથી સાડા છસો લોકો હતા, જેમાં જીકે ટેસ્ટ પછી લગભગ અઢીસોથી બસો સિત્તેર લોકોને એલિમિનેટ કરવામાં આવ્યા અને બાકીના લોકોને નેક્સ્ટ રાઉન્ડ માટે, ઇન્ટરવ્યૂ રાઉન્ડ માટે તૈયાર રહેવામાં કહ્યું. મારો ઇન્ટરવ્યૂમાં નંબર લગભગ દસ વાગે આવ્યો, એટલે હું સવારે આઠ વાગે પહોંચ્યો હતો અને લગભગ ચૌદ કલાકની રાહ જોયા પછી મારો નંબર આવ્યો. પણ કેબીસીમાં જવાનો ઉત્સાહ એટલો હતો કે મેં એને જરા પણ મગજ પર અસર નહીં થવા દીધી અને હું એકદમ ઉત્સાહ ભરેલી મારી પર્સનાલિટી સાથે હું ઇન્ટરવ્યૂ રૂમમાં ગયો અને મેં મારા વિશે એ લોકોને બધું કીધું, મારી પર્સનાલિટી શું છે, મારું નાનપણ કેવું રહ્યું છે અને કેબીસીમાં આવવા માટેની મારી ધગશ કેટલી છે. એના પછી મારી જીકેની હજુ એક ટેસ્ટ લેવાઈ, જેમાં મને દસથી બાર સવાલ કેમેરાની સામે પૂછવામાં આવ્યા, જેમાં મેં લગભગ ઘણા બધા સાચા જ આપ્યા. અને તેના એક મહિના પછી મને એક ફાઇનલ કોલ આવ્યો, જ્યારે ઇન્ડિયાની વર્લ્ડ કપ મેચ હતી તેના શરૂ થવાના બે કલાક પહેલાં, કે હું હવે ફાઇનલી સિલેક્ટ થઈ ગયો છું. ફાસ્ટેસ્ટ ફિંગર ફર્સ્ટ રાઉન્ડ જે હોય છે, જેમાં દસ લોકોને સિલેક્ટ કરવામાં આવે છે અને મારે મુંબઈ જવાનું હતું શૂટિંગમાં, તે મને બધું એ લોકો દ્વારા જણાવવામાં આવ્યું. અને પછી મારું ફાઇનલ શૂટિંગ થયું મુંબઈમાં અમારા દસ લોકોનું, અને હું એ દસમાંથી સૌથી પહેલો કન્ટેસ્ટન્ટ બની શક્યો કે હું હોટ સીટ પર આવીને સિઝન સિક્સટીનનો પહેલો કન્ટેસ્ટન્ટ બન્યો.
જી, આપ કેબીસીમાંથી કેટલા રૂપીસ જીતીને આવેલા છો?
કેબીસીમાંથી હું તે તેરમા સવાલ સુધી હું પહોંચ્યો હતો, જે પચીસ લાખનો છે. એ ખોટો પડતા હું છ લાખ ચાલીસ હજાર જીત્યો, કારણ કે મેં એક દુગ્નાસ્ત્ર નવી વસ્તુ જે એ લોકોએ ઇન્ટ્રોડ્યુસ કરી છે, જેને જેનાથી મેં મારી અમાઉન્ટ ડબલ કરી દીધી હતી. સાચો જવાબ આપ્યો હતો મેં લાઈફ લાઈન યુઝ કર્યા વગર, તેથી હું છ લાખ ચાલીસ હજાર રૂપિયા જીત્યો છું.
જી, આપણે અમિતાભ બચ્ચન સાથે ફેસ ટુ ફેસ મળવાની કેવી ક્ષણ?
એ ક્ષણ હું ભૂલી તો નહીં શકીશ, કારણ કે હું સેટ પર પહોંચ્યો ત્યારથી જ અમને લોકોને ખૂબ જ બેતાબી હતી કે હવે આપણે ગેમ શરૂ કરશું અને કોઈને ને કોઈને તો હોટ સીટ પર બેસવાનો મોકો મળશે. તો એ જ્યારે એમણે મારું નામ લીધું અને મને ખબર પડી કે હું પહેલો કન્ટેસ્ટન્ટ બનીશ સૌથી ફાસ્ટ જવાબ આપીને, ત્યારે તમે ટીવી પર પણ જોયું હશે કે મારો ઉત્સાહ અને મારો આનંદ એટલો બધો હતો ને કે એને કદાચ હું શબ્દોમાં તો નહીં કહી શકું, પણ હોટ સીટ પર બેસ્યા પછી મને જે અનુભૂતિ થઈ છે તે ખરેખર બહુ જ સરસ હતી અને મને થયું કે હવે આ મારી ક્ષણ છે અને મારે સૌથી સરસ પરફોર્મ કરવાનું છે.
જી, આપ કેબીસીમાં છ લાખ પચાસ હજાર જીતી ચૂક્યા છો અને પ્રોફેશનમાં આપ શું કરો છો?
જી. પ્રોફેશનમાં હું એક એચઆર બીપી છું, એટલે એચઆર ડિપાર્ટમેન્ટમાં હ્યુમન રિસોર્સ બિઝનેસ પાર્ટનર કહેવાય. હું એક ફ્રેન્ચ IT કંપનીમાં બેંગ્લોરમાં જોબ કરું છું. મેં મારું એન્જિનિયરિંગ કર્યું છે સુરતથી અને મુંબઈથી મેં એમબીએ એચઆર કર્યું છે, જેના પછી હું અત્યારે બેંગ્લોરમાં એચઆર બીપી તરીકે કામ કરી રહ્યો છું.
તમને અમિતાભ બચ્ચને શું કીધું, શું ટીપ આપી હતી?
એમની સાથે મારી ઘણી બધી વાતો થઈ. જ્યારે મેં કીધું કે હું સુરતથી છું અને ગુજરાતી છું, એટલે એમણે એ પણ કહ્યું કે ગુજરાતથી મારો એક વિશેષ નાતો છે. આપણે સૌએ એમનું એડ કેમ્પેન છે ખુશ્બુ ગુજરાત કી તે નિહાળ્યું છે. એટલે મેં એમને ત્યારે એ પણ કહ્યું કે સર, તમે તો એવું કહી રહ્યા હતા કે થોડા દિવસો આવો અને ગુજરાતમાં વિતાવો, જ્યારે મેં તો મારું આખું જીવન ગુજરાતમાં વિતાવ્યું છે. એટલે એમણે એવું કહ્યું અને પછી એમને ખબર હતી કે જ્યારે ખબર પડી કે મને મ્યુઝિકમાં બહુ ઇન્ટરેસ્ટ છે અને હું ગિટાર વગાડું છું, હું ગીત પણ ગાઉં છું, તો ત્યારે એમણે મને ખૂબ જ ભારપૂર્વક કહ્યું કે ઉત્કર્ષ, ક્યારેય મ્યુઝિક છોડતા નહીં. અને મેં ત્યાં એક શામ કરીને ગીત છે તે ગાયું હતું.
કયો ગીત કહો ને મને બોલો.
શામ ભી કોઈ જૈસે હૈ નદી, એ વાળું ગીત ગાયું હતું. તો ત્યારે એમણે મને કહ્યું હતું કે ઉત્કર્ષ, ક્યારેય પણ આ સંગીતનો જે તમારો પ્રેમ છે તે છોડતા નહીં. અમિતાભ સર પોતે પણ બહુ જ મોટા એક સંગીત પ્રેમી છે અને એ ઘણીવાર આપણે જોઈએ તો એમના ટ્વિટર પર પણ રાત્રે ઘણીવાર એ ટ્વીટ કરતા હોય છે અને એમના જૂના ગીતો એમાં ટ્વીટમાં હોય છે. તો આ બધી જ્યારે વાતો થઈ ત્યારે એમણે ભારપૂર્વક કહ્યું કે સંગીતનો પ્રેમ ક્યારેય છોડતા નહીં અને એ મને અમિતાભ સર પોતે મને એક સંગીતમાં સરસ સફળ ગાયક તરીકે જોવા માંગશે.
ત્યારે તમે પચીસ લાખ તમે સવાલ હતો તો અમિતાભજી સાથે તમે શું કીધું? આ ગલત જવાબ હતો.
ત્યારે એમણે એક નાનો બ્રેક લીધો અને બ્રેક લીધો પછી મને હજુ પણ આશા હતી કે કદાચ સાચો થશે એ સવાલ, પણ જ્યારે એમણે કીધું કે એ ખોટો પડ્યો છે ત્યારે મને પણ એક ઝટકો લાગ્યો હતો અને પછી એમણે સમજૂતી આપી હતી એની. પણ પછી એમની સાથે મને હાથ મિલાવવા મળ્યો અને હું એમને ભેટી પણ પડ્યો ત્યારે તો એ ક્ષણ પછી બહુ જ મોટી હતી મારી માટે.